જય શ્રી krishna, Radhe Radhe. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં હું ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરું છું કે હે કૃષ્ણ, જે પણ ભક્ત આ અમૃતવાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં હંમેશા તમારી કૃપા બની રહે. મિત્રો, જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે તમારો પ્રેમ અને શ્રદ્ધા પ્રગટ કરવા માંગતા હો તો કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખો અને એક લાઈક અવશ્ય કરો. સાથે જ જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તરત સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા પ્રેરણાદાયક વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો ચાલો મિત્રો, આ સકારાત્મકતાથી ભરેલી આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. કોણ જાણે કેવો સમય આવી ગયો છે. ખરાબ લોકોનો સમય સારો છે અને સારા લોકોનો સમય જ ખરાબ છે. લોકો માણસની સારાઈ પર નથી બોલતા, પરંતુ તેની બુરાઈની ચર્ચા થાય ત્યારે ગૂંગા પણ બોલવા લાગે છે. દુઃખ આ વાતનું નથી કે સમયે સાથ છોડી દીધો છે, પરંતુ દુઃખ એ વાતનું છે કે તે વ્યક્તિ સાથ છોડે છે જેના પર સૌથી વધુ વિશ્વાસ રાખ્યો હોય. બધું તોડી નાખવું, પરંતુ ક્યારેય કોઈની આશા અને વિશ્વાસને તોડવું નહીં, કારણ કે તેમાં માણસનો અવાજ નથી નીકળતો, પરંતુ દુઃખ સૌથી વધારે થાય છે. સમય બધાને મળે છે જીવન બદલવા માટે, પરંતુ જીવન પાછું નહીં મળે સમય બદલવા માટે. લોકો જો સારા હોય તો પણ અંતર રાખવું, કારણ કે આજકાલ ઝેર પણ મીઠું મળવા લાગ્યું છે. એક થવામાં આખી ઉંમર લાગી જાય છે અને એક પળ જ પૂરતી છે કોઈને ખોઈ દેવા માટે. સમય અને તમારા જ્યારે બંને એક સાથે ઘા કરતા હોય ત્યારે માણસ બહારથી જ નહીં પરંતુ અંદરથી પણ તૂટી જાય છે. હકીકતથી બહુ જુદી છે સ્વપ્નોની દુનિયા. દેખાવામાં બહુ છે પણ પ્રાપ્ત નહીં થાય. બધું જ બદલાઈ જાય છે વધતી ઉંમર સાથે. પહેલાં આપણે જીદ કરતા હતા, પણ હવે સમજૂતી કરીએ છીએ.
દુઃખ કહેવામાં ઓછું લાગે છે, પરંતુ સહન કરવામાં ખૂબ જ બળ લાગે છે. જિંદગીના સુખ દુઃખમાં પણ જે વ્યક્તિ તમારો સાથ ન છોડે તે વ્યક્તિની હંમેશા કદર કરવી. એક વર્ષમાં 50 મિત્ર બનાવવા ખૂબ જ નાની વાત છે, પરંતુ 50 વર્ષ સુધી એક જ મિત્રતાને નિભાવવી બહુ મોટી વાત છે. કોઈકની સલાહથી રસ્તો મળી શકે છે, પરંતુ મંજિલ તો પોતાની મહેનતથી જ મળે છે. ખુશનસીબ હોય છે તે લોકો જે પોતાનું બધું ગુમાવીને પણ બીજાને ખુશ રાખે છે. સમય અને સમજણ બંને એક સાથે ભાગ્યશાળી લોકોને જ મળે છે, કારણ કે સમય પર સમજણ નથી આવતી અને સમજણ આવે ત્યારે સમય નથી રહેતો. જ્યાં સુધી તમને દગો ન મળે ત્યાં સુધી સમજમાં જ નથી આવતું કે જિંદગી શું છે. ઘરને બરબાદ કરવા માટે ઘરનો એક જ સભ્ય પૂરતો હોય છે. એકલા ચાલવાવાળા આંધળા નથી હોતા, પણ તે દરેક કામમાં એકલા જ પૂરતા હોય છે અને એકલા હોય તે લોકો સાથે ઈશ્વર પોતે હોય છે. તમારી સૌથી મોટી જવાબદારી એ છે કે તમે હંમેશા પોતાને ખુશ રાખો. લોકો કહે છે કે જ્યારે કોઈ દૂર જાય છે ત્યારે બહુ દુઃખ થાય છે, પણ વધુ દુઃખ તો ત્યારે થાય છે જ્યારે કોઈ નજીક હોવા છતાં દૂરી બનાવે છે. જિંદગી બહુ નાની છે, તેથી કોઈ માણસનો પીછો કરવા કરતાં વધારે સારું છે કે તમે તમારા સપનાઓને પૂરા કરો. સાચો પ્રેમ કરવાવાળું તમારા પ્રેમ કરતાં પણ વધારે તમારી ઇજ્જતનું ધ્યાન રાખે છે. માણસની બુદ્ધિમાની તેના ચહેરા અને કપડામાં નહીં, પરંતુ તેની આદતો અને વાતચીત કરવાની રીતોમાં ઝલકે છે. તમારી જિંદગીથી ક્યારેય નારાજ ન થાઓ. શું ખબર તમારી જેવી જિંદગી બીજા લોકોનું સપનું હોય. ખૂબ મજબૂત બની જાય છે તે લોકો જે અંદરથી તૂટી જાય છે. તમારી જિંદગીને એટલી સસ્તી ન બનાવો કે બે કોડીના લોકો રમીને ચાલ્યા જાય. વધુ સફળ તે જ બન્યો છે જેણે કઠિન રસ્તાઓની પસંદગી કરી છે. સફળ થવા માટે સારા મિત્રોની જરૂર હોય છે અને વધુ સફળ થવા માટે સારા શત્રુઓની જરૂર હોય છે. તમે ફક્ત પૈસા કમાતા શીખો, સમય હંમેશા તમારી સાથે રહેશે.
જે દિલથી આપી શકાય છે તે હાથથી આપી શકાતું નથી, અને જે મૌનથી કહી શકાય છે તે શબ્દોથી કહી શકાતું નથી. લોકો કહે છે કે દુનિયા બહુ સ્વાર્થી છે, પરંતુ કોઈ એ નથી કહેતું કે હું પણ સ્વાર્થી છું. જીવનમાં અમુક લોકો એવા મળે છે કે જેમને આપણે જાણતા પણ ન હોય તો પણ પોતાના કરતાં વધુ પ્રેમ અને સન્માન આપે છે. તમારો પરિવાર કેટલો ધનવાન છે તે મહત્ત્વનું નથી, પરંતુ તમારો પરિવાર કેટલો ખુશ છે તે મહત્ત્વનું છે. જ્યારે કોઈ તમારી કદર ન કરે તો શાંતિથી તે લોકોથી દૂર થઈ જાઓ. બીજાના ચરિત્ર પર શંકા કરતા પહેલાં એકવાર તમારા ચરિત્ર પર પણ નજર ફેરવી લેવી જોઈએ. જીવનમાં કંઈ પણ કરો, પણ એક વાત યાદ રાખો, જો સત્યનો સાથ છે તો ઈશ્વરનો સાથ છે. તમારો આખો સમય તમને શ્રેષ્ઠ બનાવવામાં લગાવો, કારણ કે હવે સંબંધો માણસ સાથે નહીં પરંતુ પૈસાથી બંધાતા હોય છે. જે કર્મો કરીને પણ ફળની ઈચ્છા ન કરે તેની મદદ કરવા તો ભગવાનને પણ આવવું પડે છે. સાચો નિર્ણય પણ ખોટો થઈ જાય છે જો તે મોડો લેવામાં આવે. મને જિંદગી કેમ જીવવી તે ના શીખવો, તમે મારી પાસેથી શીખો કે જીવતા રહીને પણ દુઃખ કેવી રીતે સહન કરવું. જ્યારે માણસનો સમય બદલાય છે તો પારકાથી પણ વધુ પોતાના બળતા હોય છે. એ જ સંબંધ વધુ સફળ રહે છે જ્યાં પૈસાની લેનદેન ઓછી અને પ્રેમની વધારે હોય છે. જીવનમાં જ્યારે ખરાબ પરિસ્થિતિઓ આવતી હોય છે ત્યારે તમારા પોતાના પણ તમારાથી નજર ફેરવી લે છે. તમારી ઓળખ મોટા લોકોથી નહીં પરંતુ મુશ્કેલીમાં સાથ આપનારા લોકોથી હોવી જોઈએ. સમય સાથે ચાલવું જરૂરી નથી, તમે સત્ય સાથે ચાલો, પછી જુઓ એક દિવસ સમય તમારી સાથે ચાલશે. આજના યુગમાં સાચો પ્રેમ હારી રહ્યો છે અને ખુશ તે લોકો છે જે 10 જગ્યાએ મોઢું મારતા હોય છે. મને તે લોકોથી સમસ્યા નથી જે મને પસંદ નથી કરતા, પરંતુ મને તે લોકોથી સમસ્યા છે જે મને પસંદ હોવાનો દાવો કરે છે. આ દુનિયામાં મોટાભાગના લોકો એવા હોય છે જે તમારી સાથે બેસીને હસે છે અને પાછળથી તમને ડંખ મારે છે.
મિત્રો, જો તમને અમારી કૃષ્ણવાણી પસંદ આવી રહી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને એક લાઈક અવશ્ય કરજો. જીવન ફક્ત ત્યારે સરળ બને છે જ્યારે તમે બીજાઓથી આશા ઓછી રાખો છો અને પોતાના પર વધુ વિશ્વાસ કરો છો. કોણ કહે છે કે રાત ગઈ વાત ગઈ? અહીં તો રાત થતાં જ બધી વાતો યાદ આવે છે. જીવનમાં કંઈક મેળવવા માટે હઠ હોવી જોઈએ, નહીં તો આશા તો દરેક રાખે છે. વિશ્વાસ પણ કાચ જેવો હોય છે, જો એકવાર તૂટી જાય તો ચહેરાઓ અલગ અલગ દેખાવા માંડે છે. જ્યારે કોઈને તમારી સાથે સંબંધ ખતમ કરવો હોય છે તો તે પહેલાં તમારી સાથે વાત કરવાનું ઓછું કરતો હોય છે. કોઈ પણ કામ શાંતિથી કરો, કારણ કે સિંહ પણ શિકાર કરતા પહેલાં ગર્જના નથી કરતો. જો કોઈ તમારા માર્ગમાં ખાડો ખોદે તો પરેશાન ન થાઓ, કારણ કે આ તે જ લોકો છે જે તમને પોતાનાથી મોટા ગણે છે. મને એ લોકોની જરૂર નથી જે પોતાના ફાયદા માટે મારી સાથે છે. હું ખુશ છું મારા ઈશ્વર સાથે જે વિના કારણ મારી સાથે છે. આ સંસારમાં સારા થવાથી કામ નથી ચાલતું, કારણ કે જેટલું તમે ઝૂકો છો તેટલા લોકો તમને વધુ દબાવે છે. તમારી જિંદગી તમારા હાથમાં છે, તેને શ્રેષ્ઠ બનાવવા માટે ક્યારેય કોઈ પર આશા રાખશો નહીં. સમજદાર માણસનું મગજ ચાલે છે અને મૂર્ખ માણસની જીભ ચાલે છે. તમારી સૌથી મોટી સંપત્તિ તમારો સમય છે. જેને પણ આપો, સમજપૂર્વક આપો. તમારી બધી શક્તિથી પ્રયત્ન કરો ધન કમાવામાં, કારણ કે પૈસા જ બધું છે આજના સમયમાં. ઈમાનદારીથી સંબંધ નિભાવવાવાળા લોકો હંમેશા તૂટે છે. બીજાની ભૂલો દરેકને દેખાય છે, પરંતુ જ્યારે વાત પોતાની આવે ત્યારે લોકો અંધ બની જાય છે. માની લો કે પૈસા બધું નથી, પરંતુ દરેક ચીજ માટે પૈસાની જરૂર પડે છે. લોકો જીવંત વ્યક્તિ સાથે બરાબર વાત નથી કરતા અને મૃત્યુ પછી હલાવી હલાવીને કહે છે કે તું કંઈક બોલતો કેમ નથી? જિંદગી કાંટા ભરેલી સફર છે અને હિંમત તેની ઓળખ છે. રસ્તા પર તો બધા જ ચાલે છે, પરંતુ જે રસ્તા બનાવે છે તે જ સારો માણસ છે. તેમની સાથે તો લડી શકાય છે જે ખુલ્લે આમ દુશ્મની કરે છે, પરંતુ તેમનું શું કરવું જે હસીને છેતરપિંડી કરે છે?
કોઈ સારી જગ્યાની શોધ કરવા કરતાં તે જ જગ્યા સારી બનાવવી જ્યાં તમે રહો છો. ખોટા લોકોની જીત તે જ વખતે થાય છે જ્યારે સારા લોકો મૌન રહી જાય છે. બુદ્ધિશાળી તે નથી જે ફક્ત બોલી શકે છે. સાચો બુદ્ધિશાળી તે છે જેને ખબર છે કે ક્યારે મૌન રહેવું છે. વિચારો એવા રાખો કે તમારા વિચારો પણ લોકોને વિચાર કરવું પડે. કાચ ભલે જ નબળો હોય, પરંતુ સાચી વસ્તુ બતાવવામાં ક્યારેય નથી ડરતો. કોઈને ઉધાર આપો તો વિચારીને આપો, કારણ કે પોતાના જ પૈસા ભિખારીની જેમ માંગવા પડતા હોય છે. એક વાત હંમેશા યાદ રાખો, જે તમને રડાવી શકે છે તે તમને ભૂલી પણ શકે છે. જે લોકો પોતે ખરાબ હોય છે તેઓ જ બીજાની બુરાઈ વધારે કરે છે. ક્યારેક તૂટી જાય છે તો ક્યારેક છવાઈ જાય છે. મુશ્કેલીઓમાં જ માણસ વધુ સારા બને છે. સંબંધોને તે જ નિભાવતા હોય છે જેમને જોડવાની આદત હોય છે. આજકાલ દિલ નહીં, ઘરો જોઈને મહેમાન આવે છે. ગિરગિટ તો વિના કારણ બદનામ છે. માણસ કરતાં વધારે ઝડપથી કોઈ રંગ બદલી શકતું નથી. તમારો ભાવ એવો બનાવો કે કોઈ તમારો ઉપયોગ પણ ના કરી શકે અને કોઈ તમારા વિના રહી પણ ના શકે. ઓછી ઉંમરે મળેલું સુખ માણસને ક્યારેય સમજદાર બનાવતું નથી અને ઓછી ઉંમરે મળેલું દુઃખ માણસને આખા જગતનું જ્ઞાન આપી દે છે. જીવનમાં એ જ વ્યક્તિ નિષ્ફળ રહે છે જે ખૂબ વિચાર કરે છે પણ કંઈ કરતું નથી. એકલા રહેવાનો આનંદ માણતા શીખો, કારણ કે કોઈ પણ વ્યક્તિ હંમેશા તમારી સાથે નથી રહેવાનો. લોકોને ફક્ત ફોનમાંથી નહીં, પરંતુ જીવનમાંથી પણ દૂર કરો. ઘરમાં મન ભરીને રડી લો, પણ દરવાજો હંમેશા હસતા ખોલો. સમય અને શ્વાસ ધનથી પણ વધુ કિંમતી છે. આ જગતમાં કોઈ પણ માણસની મદદ કરવા માટે ધન નહીં, પરંતુ સારા મનની જરૂર હોય છે. આજકાલ લોકો પૂરો વિશ્વાસ જીતીને પછી તેને તોડી નાખે છે. અમુક લોકોના હૃદયમાં દિલના સ્થાને કેલ્ક્યુલેટર હોય છે. તેઓ હાથ મેળવતા પહેલાં જ વિચારી લે છે કે મને એમાંથી કેટલો ફાયદો થશે.
દર્શક મિત્રો, અમૃતવાણી બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ અમૃતવાણી પસંદ આવી હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.